Welcome to my YouTube channel. દરેકને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. શિયાળાની શરૂઆત તો થઈ ગઈ છે, પરંતુ આજે એવું લાગે છે કે ઠંડીમાં થોડોક વધારો થયો હોય, એટલે કે ઠંડીનો પારો થોડોક ઊંચો ચડી ગયો હોય તેવું લાગે છે. વધારે શિયાળો આવી ગયો હોય તેવું લાગે છે. જો તમે જોઈ શકો છો કે શિયાળાની શરૂઆત એટલે એકદમ ચુસ્તીભરી, તાજગીભરી, ખૂબ જ તેને માણવાનો આનંદ ખૂબ જ આવે છે. ચાલો હવે આપણે નીચે જઈને મળીએ કે મમ્મી શું કરી રહ્યા છે. મોર્નિંગ કહી દઈએ. મમ્મી, જય શ્રી કૃષ્ણ. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. મમ્મી ઉમરું પૂંજી રહ્યા છે. ત્યાર પછી કાનાજીને પણ very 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 good morning. શ્રીનાથજીને પણ જય શ્રી કૃષ્ણ, વેરી ગુડ મોર્નિંગ. હવે આપણે નાસ્તો અને ટિફિન તૈયાર કરી લઈએ. હું મારો દીકરો જાગી ગયો છે. હાલો હાલો હાલો, આયા રય. પપ્પા નાઈ નાઈ કરવા ગયા. હાલો, નીચે જવું છે ને? શ્રીના જાગી ગઈ. એ શ્રીના બ્લેન્કેટ ક્યાં ગયો? અહીં જો, દાદા લેવા આવ્યા છે શ્રીનાને. ચાલો હવે નાસ્તો તૈયાર થઈ ગયો છે. શ્રીના પણ જાગી ગઈ છે, તો હવે અમે નાસ્તો કરી લઈએ. એ શ્રીનો, તો હું કહીશું બાપાના ખોળામાં બેઠી બેઠી હે મમ ખા છો? હામોય જોતી નથી. એ બધી એ કુકડી. ચાલો હવે અમે નાસ્તો કરીને ચેવડો પણ અત્યારમાં બનાવી નાખ્યો છે કે જેથી કામ ભેગું કામ નીકળી જાય. અને ચેવડો બનાવ્યો એટલે શ્રીનાબેનને તો ખૂબ મજા પડી ગઈ. ભૂંગળી, ભૂંગળાન, પૌવાન બધું અવનવું ખાવા પીવાની. હા કા મારી યારે એવી ગાડીમાં આગળ ઊભી રહી, એકલી ઊભી રહી અને ભૂંગળીનું પેકેટ લઈને બેસી ગઈ. તો ખાવાની મસ્ત મજા આવે. તમને બધાને પણ તાજો ચેવડો ભાવે છે ને? કોમેન્ટમાં જણાવજો. આજે તો છોકરાઓને પણ ખૂબ જ મજા આવી ગઈ, કેમ કે શ્રીના અને શ્રીનાની ફ્રેન્ડ એ બંને અમારા ઉપરના ધાબે ઠેઠ રમી રહી છે. ગાઈસ, હું તમને એની ઝલક બતાવું. શું કરો છો? અરે વાહ, ડિસ્કો કરો છો? કરો ડિસ્કો, કરો કરો. અમારા શ્રીનાન ફ્રેન્ડ આવ્યું છો? તમારા શ્રીનાન બેનપણીયું છો? એવું કરતી હતી. તારું નામ શું છે? તારું નામ? ધનસ્વી. તો બધા લાડુ લાડુ કરે છે ને? મારી શ્રીના હાડું કે તને? ઈ બધે રમશે શ્રીના. જો અહીંયા ગોળે રમશે, અહીંયા બધે રમશે. અમારો આ નાનો નાનો બગીચો છે. શું છે અમારું આ?
નાનો નાનો બગીચો લ્યો.
અમારો નાનો નાનો બગીચો. લાવો લાવો. અમારા ભીંડાની શીંગ થઈ ગઈ છે જો. એ વાહ, મારી શ્રીનાની ફ્રેન્ડ આવી, એની સાથે શ્રીના પણ ગેમ રમે છે. મજા આવી ગઈ આ એક થાંભલો પકડીને ત્રણે ત્રણને રમવાની. રમો રમો રમો, ચાલો.
આ તમે શું રમો છો અહીંયા? શું છે ધાબા ઉપર? હવે જોઈએ આપણે આજનો સુવિચાર. તો આજનો સુવિચાર છે કે વાણી અને વિચાર એ માણસની પ્રગતિ ઉપર આધાર રાખે છે. જો આપણે સારું બોલશું તો સૌ સાથ આપશે અને જો સારું વિચારશું તો કુદરત સાથ આપશે. કહેવાય છે ને કે આપણી વાણી, આપણી બોલી અને આપણા વિચારો એ આપણી પ્રગતિ કેટલી થાય છે એના ઉપર આધાર રાખે છે. જો આપણે સારું બોલીએ તો બધા સાથ આપે આપણો, પણ આપણે સારું વિચારીએ ને તો કુદરત પણ આપણો સાથ આપે છે. કુદરત પણ આપણો સાથ છોડતી નથી. શ્રીનાના બા હાથે આવી ગયા, જોવો જોવો.
એ જોવા આવ્યું, મેં કીધું શું કરે છે?
આ બધું બહુ મજા આવી ગઈ છે રમવાની. એ બહુ તમને જોઈને મિની ભાગી જાહે હો. એ બાવ મિની છે છે.
ઈ તો અંદર.
એ ભાગો ભાગો. શ્રીના તો મિનીની હેવાઈ થઈ ગયેલી છે.
હું છે સીના? કેમ?
એ આજ તો તાવેલી આવી ગઈ. બહુ.
હા, મિની બિચારી મિની તમારે બધાયથી બી જાય. ઓછો અવાજ કરો.
મિનીની આઈસ કેટલી સરસ હતી, જોઈતી?
No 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 no.
mini કેમ બોલે સીના?
એ બાઉ,
મિની કેમ બોલે?
અરે વાહ, કેટલી સરસ આખું છે, જો તો ખરા, જો.
Mini.
Mini mini. એ બાઉ, તમને જોઈને મિની ભાગી જાહે હો.
ઓ ન્યા.
એ બાઉ મિની છે છે.
ઈ તો અંદર.
એ ચાલો હવે અમે નાસ્તો કરીએ છીએ. હું, એકતા અને શ્રીના અમે ત્રણેય ચેવડો અને એવું થોડું ચટર પટર લઈને નાસ્તો કરી રહ્યા છીએ. એ શ્રીના, હવે અમે નાસ્તો પણ કરી લીધો છે. શ્રીના અને એકતા કંઈક ફોનમાં જોવે છે. શું જોવે છે? ચાલો તો જોઈએ આપણે.
ઓલા બિલાડીના વિડીયો આવે ને
શું જોવો છો તમે ફોનમાં?
બિલાડીના વિડીયો જોઉં.
આવું ફોનમાં જોવાનું થઈ જાય. અરે વાહ, એટલે સાંજ હોતી હોતી જોવે. શું જોવો છો તાના ફોનમાં? હે મિની, મિની જોશો? અરે વાહ, જો દૂધ.
નહીં, અહીંયા હોઈ જાવ, અહીંયા બસ.
હવે બસ તાર નીચે રમવા જવું છે ને? હે,
જા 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 જુ જા જા જુ. પાણી પીતા કરવા દે.
ઢળી જશે હાવ.
હાલ હાલ, તમારો પાડવાનો સારો એ જોજે.
<laughs> તાને પૂછતો, મને દવાખાને લઈ જઈશ કે તો?
આવું છે દવાખાને? હાલો હાલો, અમે દવાખાને જઈએ છીએ.
મને કેતનભાઈ પાસે લઈ જઈશ પૂછતો.
જો બાઉ, તારે તારે ક્લિનિક આવવું છે? હવે કેવું કર્યું ખબર?
કેન્ડી લઈને આવી હે? કોણે મમ આપ્યું હે શ્રીના? કેન્ડી કોણે આપી? આમ જો નીચે ટીપા પડે છે, લે મમ્મા ખાઈ જાય. શ્રીના મંદિરે ગઈ હતી. શ્રીના રમી લીધું નીચે પેલા, ત્યાર પછી મંદિરે પણ જઈ આવી. હવે તે મંદિરે જઈને પ્રસાદી ખાય છે. શ્રીના, શું ખા છો? પ્રસાદીમાં શું આપ્યું તને? બનાના. અરે વાહ, શેષ આપી. શ્રીનાને તો બહુ મજા આવે હો. મહાદેવના મંદિરે દિવસમાં બે વાર જાય ક્યારેક ક્યારેક તો. અરે વાહ, શેષ બનાના ખાવ. આરતી કરી મમ્મી મંદિરે? આરતી કરીને આવ્યા.
આરતીમાં ગયા હતા અમે.
ઠેક, નીચે રમતા રમતા વયા ગયા હતા.
રમતા રમતા આરતી બી ગયા.
હું ગોતી હતી, મેં કીધું આ ક્યાં ગયા એમ.
મારે કોઈ પૂછવાનું, હું આરતી જાઉં ઊંચી હાલતા.
પછી મારા પપ્પા અને ભૌતિક બે વહેલા આવી ગયા. મેં કીધું હાલો હવે રસોઈની તૈયારી કરી નાખવી એમ. રસોઈ તૈયાર થઈ ગઈ છે. હવે અમે બધા જમી લઈએ. શ્રીના પણ જમે છે. જો, શ્રીનાને પણ સ્પેશિયલ ડીશ જોઈ છે. ડીશ ને સબ્જી ને સબ્જીનું પીછું ને ક્યાં? આ હું પીછો? દૂધ, નકરું દૂધ. મૂછ બની ગઈ છે. એને સબ્જીનું પીછું ને ક્યાં? એ કે અહીંયા. શાક ક્યાં આપે? પાપડને દૂધમાં બોળીને.
આમાં શાકમાં રોટલો બોલતી જા.
ઊભી.
જો શ્રીના કામ કરીએ.
શ્રીના, શું કરશો? થાળી મૂકવા જશો વાડામાં?
અરે વાહ, આમ જો બધી તો કામ કરે. ઓહો, મોટો થઈ ગયો હો.
વાસણ ઉટકવાના છે તારે?
નહીં બાપા, વાસણ નથી ઉટકવાના.
એ નહીં, આ ધીમે ધીમે હજી શીખવાડવાનું હોય ને. અરે વાહ, કેવી!
કુકર રહી ગયું, દેખો કુકર ઉચકા હે તારથી. મૂક તો, મૂકી દે તો. અરે વાહ.
આ નવું નવું છે ને એટલે જાહે, પછી કોઈ જાહે નહીં.
હા, પછી છે ને જે દિવસે કામ કરવું પડશે ને તે દી પછી ના પાડશો હો.
Thank you એ બધું નહીં. હવે વૈસા દાદા પાસે હવે નહીં.
મોઢું સાફ કરી.
હેલો ગાઈઝ, અત્યારે હું, શ્રીના અને તેના પપ્પા મારા મામાના ઘરે જઈ રહ્યા છીએ. અમે શ્રીનાને પણ સાથે લઈ જઈએ છીએ કે જેથી શ્રીનાને પણ બહાર આટો મરાઈ જાય, શ્રીનાને પણ મજા જ મજા આવી જાય. હાલો, હવે અમે પહોંચી ગયા છીએ મારા મામાના ઘરે. તો શ્રીનાને અહીં ખૂબ જ મજા આવી ગઈ છે. શ્રીનાને મેકઅપના રમકડાથી રમવાની ને અલગ અલગ ટોયસથી રમવાની ખૂબ જ મજા આવે છે. શ્રીના, શ્રીના ક્યાં ગઈ? જોજો શ્રીના, પપેટ લીધું હવે તે. શ્રીના પણ બોલે જ નહીં. હું જ્યારે વિડીયો ઉતારું ને ત્યારે તો હરામથી શ્રીના બોલે. તો એ કાનુ, શું કરશે? હે મારો દીકરો શ્રીના, બાબુ છે ને? બાબુ ક્યાં છે શ્રીના? બાબુ કે તો આય રૂ. કેમ છે રાધી? જય શ્રી કૃષ્ણ. મામી, જય શ્રી કૃષ્ણ. સારું છે ને તમને મામી? એ મામા, કેમ છે? સારું છે ને? જય શ્રી કૃષ્ણ. ચાલો, હવે અમે ઘરે જઈ રહ્યા છીએ. શ્રીનાને તો મારા મામાના ઘરે ખૂબ જ મજા આવી ગઈ. શ્રીનો, શ્રીના, ઘરે જવું છે? હે, ટાટા કે તો ટાટા ટાટા. તમને આજનો મારો આ બ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરીવાર તમારી સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી દરેકને શુભરાત્રિ.